શિવાય નંદી મહારાજ, ઓમ નમઃ શિવાય. તો ગાઈસીસ, દર્શન કરી લો તમે અહીંયાથી જ. હર હર મહાદેવ શંભુ શંકર પૂરો.
દેખો ગાઈસ, આગળ આપણો એક રથ જાય છે.
જય સોમેશ્વર દાદા.
200 કરોડ રામ મંત્ર કરવાના છે.
10 દિવસ સુધી 50,000થી 1 લાખ ભક્તો પ્રસાદ લે છે. જે યજ્ઞમાં આપ અન્નદાન માટે સામગ્રી યા તો રોકડ રકમનું દાન આપી શકો છો. સાથે સાથે તારીખ 3 થી તારીખ 12 એપ્રિલ સુધી શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવશે પ્રખર રામાયણી શ્રી નિર્મોહીદાસજી.
3થી 12 એપ્રિલ સુધી ભાગવત કથાનું આયોજન છે. કંઈક નવા રસ્તેથી જઈ રહ્યા છે મંદિર. હા, તો બને રહેજો બ્લોગમાં.
આવો.
એટલે રાતે તો ગાઈસીસ આ બધી દેખાય ઝાડ ઉપર લાઈટો છે, આખું જંગલ ઝગમગ ઝગમગ થઈ જતું હશે ને.
તો દેખો ગાઈસ, મેં કીધું હતું ને રાતે જંગલ આખું ઝગમગ ઝગમગ થઈ જતું હોય. બતાવે તો નહીં સીન, તમે જોઈ લો ખાલી પાછળ. મારી પાછળ જેટલા બી લીમડા છે ને, ત્યાં દૂર દૂર સુધી બધા જ લીમડાઓ પાછળ લાઈટો લગાવેલી છે ગાઈસ. લોકો બેક કેમેરો કરી.
તો ગાઈસીસ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ the બાદશાહ વ્લોગ્સમાં. તો મિત્રો, રેડી થઈ ગયા છે. આજે છે મંડે અને મસ્ત આપણે જવાનું છે અત્યારે સેવાનું કાર્ય કરવા માટે. તો મિત્રો, જે રજત જયંતિ મહોત્સવ 224, જે આપણા અહીંયા કઠવાડા જે ટેબલી હનુમાન દાદાનું જે મંદિર છે, ત્યાં મિત્રો બહુ મોટો મહોત્સવ થવાનો છે. તો ત્યાં આપણે સેવાનું કાર્ય કરવાનું છે. સેવાના કાર્ય કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, બને રહેજો વ્લોગમાં. તમને પણ બતાવું કે અમે શું કાર્ય કરી રહ્યા છીએ અને કઈ રીતે. તો બને રહેજો અને હનુમાન દાદાના ટેબલી દર્શન પણ કરાવી દઉં. આજે મંડે છે, સાંજે ભજન કીર્તન પણ કરવાના છે. તો ભાઈ, એન્ડ સુધી જોઈ નાખજો બ્લોગ. હર હર મહાદેવ. તો ગાઈસીસ, જો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ટેબલી હનુમાન. કઠવાડાથી આવો તો આ બાજુ ને એણાસરવાળી કેનલથી આવો તો આ બાજુ. આ બાજુ રાઈટ સાઈડ ગાઈસીસ મંદિર આવેલું છે. તો હવે આપણે જઈશું મંદિર બાજુ. ભક્તો કો તૂને શિવ કભી નિરાશ ના કિયા, માતા जी मुझे वરદાન કર દિયા. તો આ બાજુ ગાઈસીસ મંદિર છે. આપણે ગાડી પાર્ક કરીશું પહેલા.
हमारे राहुल भाई है, हम इधर आ गए हैं टेबली हनुमान मंदिर में। हेलो गाइस, देखो ये हमारा है यात्रा है, यात्रा की है गाड़ी।
યાત્રા.
देखो भाई, ये हमारा भोले है, भोले कुछ बोलता नहीं है।
तो गाइसिस देखो, यहाँ पे बहुत बड़ी हनुमान जी की मूर्ति भी बना रहे। સિમેન્ટ બનાવવાનું બોલે કે માટી નહીં? માટી છે ગાઈસીસ, મને એવું લાગ્યું સિમેન્ટ હશે. बहुत बड़े સ્ટેચ્યુ બન रहा है ગાઈસીસ यहाँ पे. અને આ બાજુ જમ્પેલ બાજુ રસ્તો નહીં.
તો ગાઈસ, કંઈક નવા રસ્તેથી જઈ રહ્યા છે મંદિર. હા, તો બને રહેજો વ્લોગમાં.
લાઈટો જો લગાઈ
એટલે આ રાતે તો ગાઈસીસ આ બધી દેખાય, ઝાડ ઉપર લાઈટો છે, આખું જંગલ ઝગમગ ઝગમગ થઈ જતું હશે ને.
જંગલમાં મંગલ હોંગે, बहुत बड़ा मंગલ.
તો ગાઈસીસ, બને રહેજો તમે વ્લોગમાં, દર્શન કરાવડાવું. ગાઈસીસ, મંદિરમાં અત્યારે બધું રિનોવેશન કામ ચાલી રહ્યું છે, એટલે અત્યારે દર્શન નહીં થઈ શકે. હર હર મહાદેવ, જય ખોડિયાર, ઉમિયા માતાજી. ગાઈસીસ, જય શ્રી રામ. દેખો ગાઈસીસ, તો ગાઈસીસ, બહુ મોટો મહોત્સવ થવાનો છે. જોઈ શકો છો તમે બધી સ્ટેચ્યુ. વાહ, આ જો હનુમાનજીએ સીતા છાતી ચીરીને જે રામને સીતા બતાવ્યા હતા એ સીન છે. આ કઈ સેના? વાનર સેના એ છે ને, વાનર સેના બી છે. જબ્બર સ્ટેચ્યુ બનાવે છે ગાઈસ બધા. હજુ આના પર બાકી છે ને પેન્ટિંગ પેન્ટિંગ બધું થશે. એ રાવણ જ બનશે, 10 માથા ગાઈસ, 10 માથા રાવણ જ હતું ને, બીજું કોઈ નતું. એ બાજુ કોઈ પેન્ટ, અમુક पेंटिंग को कलर देखो, हॉर्स यहाँ पे देखो गाइस, ये कैमल पे कौन बैठा है? कोई बापू। ये सबको कलर किए हुए तो कैसे लग रहा है? देखो अलग अलग है। વાહ, અને આ તો ભગવાન જ બનશે ને, કનૈયો. देख सकते हो गाइस, ये सब काम चालू है।
ये सब देखो।
ये देखो गाइस, असुर राक्षस ओरिजिनल बना है एकदम।
ये
हे ये सीन क्या बता दिखा रहा है गाइस? कोई होगा, कोई मतलब मार रहा होगा, राक्षस का वध कर रहा है गाइस।
गाइस अभी आगे बताते हैं, चलो गाइस।
તો ગાઈસ, બને રહેજો વ્લોગમાં. ગાઈસ, સેવાનું કામ કરવા માટે અમે લોકો આવી ગયા હતા મુઠિયા ગામમાં.
આવો આ કાર્યક્રમને માણવા માટે શ્રી લંબે હનુમાન તપોવન આશ્રમનું ભાવભર્યું આમંત્રણ. જી હા મિત્રો, તારીખ 3 થી તારીખ 12 એપ્રિલ સુધી સવારે 9 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી તેમજ બપોર પછી 3:30 વાગ્યાથી 6:30 વાગ્યા સુધી.
દેખો, તમને બતાવું ગાડી. તો ગાઈસ, સાંભળી લેજો ભાગવત કથાનું.
દેખો ગાઈસ, અમે આવું સેવાનું કામ કરી રહ્યા છીએ. આ પત્રિકા છે, જે મંદિરમાં જે પ્રોગ્રામ છે એનો પ્રોગ્રામ પત્રિકા બધાને આપવા માટે.
દર્શન કરવા માટે ભાવિક ભક્તોને આશ્રમ તરફથી ભાવભર્યું આમંત્રણ.
આ અમારો એક રથ છે.
શ્રી રજત જયંતિ મહોત્સવમાં પધારશે સંતો, મહંતો, મહામંડલેશ્વર તેમજ જગતગુરુ શંકરાચાર્યજી તેમજ
આ રથ નંબર 2 રથ લઈને નીકળ્યા છીએ. આ પાછળ મંદિર છે હનુમાન દાદાનું.
આવો આ કાર્યક્રમને માણવા માટે શ્રી હનુમાન તપોવન આશ્રમનું ભાવભર્યું
એક જ હાલો.
દેખો ગાઈસ, આ પોસ્ટર લગાવ્યું આપણે એક બીજું અહીંયા એક ત્યાં લગાવ્યું હતું. એ સોસાયટીમાં આપવાના છોકરાઓ ચોકલેટ ખાવી હોય તો જાઓ પેલી ગાડી, આ પેલી પહેલી ગાડી પડી ને એમાં ચોકલેટ આપે. આપણે બે ગામ ફરીને આવ્યા છીએ અને હવે જવાનું છે બિલાસા ગામ. જો આ પોસ્ટર લગાવી દીધું છે,
તપોવન આશ્રમનું ભાવભર્યું આમંત્રણ.
જાઓ તો ચલો.
જી હા મિત્રો, તારીખ 3 થી તારીખ 12 એપ્રિલ સુધી સવારે
તો ગાઈસીસ બને રહેજો વ્લોગમાં, હું તમને બતાવું પત્રિકા.
Hello friend,
તો ગાઈસીસ બળિયાદેવના મંદિરે પણ એક પોસ્ટર લગાવી દીધું છે.
hello guys,
બિલાસા ગામમાં આવી ગયા છીએ.
hello guys, आवलो बता। हेलो फ्रेंड्स, हमने गाय को चारा दिया है इधर, देखो गाइस। ले बता ले मेरी गाय हम। देखो गाइस, ये सब गाय है हमारी, हमने सेवा करी है।
हाँ, हमारा लेना रे भाई और छोकरा।
તો ગાઈસીસ મસ્ત ત્રણે ત્રણ ગામ ફરવાના હતા, ત્રણે ત્રણ ગામ ફરી લીધા છીએ.
સંતવાણીના
હું છું, મારો ભાઈ જોડે શાંતિકારી પણ છે, અંધારામાં નહીં દેખાતો. અને હવે હું ડાલાની ઉપર બી આવી ગયો છું. જો આગળ ડાલામાં ઉપર બેઠા છીએ, થોડીક મોજ લઈએ. બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો બને રહેજો ગાઈસીસ વ્લોગમાં, મંદિરે જઈને તમને
ફરી દર્શન કરાવીએ.
ફરી દર્શન કરાવીએ. એ પત્રિકા પકડ બધી ઉડી. દેખો ગાઈસીસ, આગળ આપણો એક રથ જાય છે.
શ્રીરામ મહાયજ્ઞ થશે. આ યજ્ઞની અંદર 10 દિવસ સુધી 50,000 થી 1 લાખ ભક્તો પ્રસાદ લે છે.
200 કરોડ રામ મંત્ર કરવાના છે.
જે યજ્ઞમાં આપ અન્નદાન માટે સામગ્રી યા તો રોકડ રકમનું દાન આપી શકો છો. સાથે સાથે તારીખ 3 થી તારીખ 12 એપ્રિલ સુધી શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવશે પ્રખર રામાયણી
3થી 12 એપ્રિલ સુધી ભાગવત કથાનું આયોજન છે.
રોજની પબ્લિક 1 લાખ જમશે.
શ્રી નિર્મોહીદાસજી.
10 દિવસ પ્રોગ્રામ ચાલશે.
આવો આ કથાનો લાભ લેવા, યજ્ઞનો લાભ લેવા તેમજ ભવ્ય ભવ્યાતિ સનાતન ધર્મને ઉજાગર કરતા ભવ્ય પ્રદર્શનના દર્શન કરવા માટે ભાવિક ભક્તોને આશ્રમ તરફથી ભાવભર્યું આમંત્રણ.
તો ગાઈસીસ આખી યુટ્યુબ ફેમિલીના તમને ભાવભરી આમંત્રણ છે, તમે બરાબર આવી જજો દર્શન કરવા માટે, બરાબર.
શ્રી રજત જયંતિ મહોત્સવમાં પધારશે સંતો, મહંતો, મહામંડલેશ્વર તેમજ જગતગુરુ તેમજ રાજકીય મહાનુભાવો
જમણવારો છે લે, જમવા
પ્રસાદી લેવા માટે આવી જજો ગાઈસીસ બધા.
અને નામાંકિત કલાકારો
આપણા મુખ્યમંત્રી બી પધારવાના છે.
માણવા માટે શ્રી લંબે.
તો દેખો ગાઈસીસ, મેં કીધું હતું ને રાતે જંગલ આખું જગમગ જગમગ થઈ જશે. દેખો, બતાવે તો નહીં સીન, તમે જોઈ લો ખાલી પાછળ. મારી પાછળ જેટલા બી લીમડા છે ને ત્યાં દૂર દૂર સુધી બધા જ લીમડાઓ પાછળ લાઇટો લગાવેલી છે ગાઈસ. લોકો બેક કેમેરો કરી. આ બાજુ મંદિર છે અને આ બાજુ મસ્ત લાઇટિંગની વ્યવસ્થા કરેલી છે દૂર દૂર સુધી ચારે બાજુ, જો મસ્ત. એટલે રાત્રે બી કંઈ વાંધો ના આવે. મસ્ત ભોજન પ્રસાદીનું બી આયોજન છે. અહીંયા બધા પ્રસાદી લઈ રહ્યા હતા ગાઈસીસ. હવે આપણે જઈશું ગાઈસીસ ઘરે અને ત્યાર પછી જઈશું આપણે સોમેશ્વર મહાદેવ ગાઈસીસ. આજ મંડે હે તો ભજન કીર્તન કરેંગે. બને રહેજો ગાઈસીસ બ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ. स्टैचू बन रहा है देखो पीछे। બને રહેજો ગાઈસીસ બ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. बोले तो गाइस, ये मेरा दोस्त अभी सो रहा है। देखो, ये दोनों दोस्त है गाइस, ये डॉग और ये डॉग दोनों दोस्त है। ये अभी सो गया है, आज जल्दी बताना, अभी जगेगा, दिखाऊंगा आपको। ગાઈસીસ, હર હર મહાદેવ. પહોંચી ગયા છીએ આપણે મંદિરે. દર્શન કરીશું પછી જઈશું ભજન. બને રહેજો બ્લોગમાં. મેરે ભોલે ગણપતિ દાદાની જય. મેરે ભોલે સરકાર. ઓમ નમઃ શિવાય. નંદી મહારાજ, ઓમ નમઃ શિવાય. તો ગાઈસીસ, દર્શન કરી લો તમે અહીંયાથી જ. હર હર મહાદેવ, શંભુ શંકર ભોળે, જય સોમેશ્વર દાદા. તો ગાઈસીસ, એક સાથે 12 જ્યોતિર્લિંગ કરી લઈએ દર્શન. સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, લક્ષ્મી માતા, શ્રી રામેશ્વરમ, નાગેશ્વરમ, વિશ્વેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારેશ્વર, વિશ્વેશ્વર, સરસ્વતી દેવી છે, એ નંદી મહારાજ છે. ઓમ નમઃ શિવાય. ચલો ગાઈસ, દર્શન થઈ ગયા છે. હવે આપણે જઈશું ભજનમાં. બને રહેજો વ્લોગમાં. ક્યાં બાત હે.
મહાદેવ શંભુ. તો ગાઈસ, બને રહેજો. એક કોલ આવ્યો, કોલ અટેન્ડ કરી લો. જઈશું ભજનમાં. ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.